નમસ્કાર દર્શક મિત્રો, S D news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુવારુ. કરીશું નજર આજના સમાચારો પર. શિનોરથી શિનોર તાલુકાના સાધલી ખાતે સાધલી યુવા સંગઠન દ્વારા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની એકસો ચોત્રીસમી જન્મજયંતિ નિમિત્તે રણછોડનગરમાં બાબા સાહેબની જન્મજયંતિ નિમિત્તે કેક કાપી બર્થડે મનાવ્યો હતો. ડીજેના તાલે બાબા સાહેબની ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી. સાધલી યુવા સંગઠન દ્વારા ભારતીય સંવિધાન રચયિતા મહામાનવ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના જય ભીમના નારા સાથે લાલજીનગરથી ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી, જ્યાં કાયાવરોહણ સર્કલ પાસે બિરસા મુંડાની છબીને પુષ્પમાળા અર્પણ કરવામાં આવી હતી. જ્યારે સાધલી બસ સ્ટેન્ડ પાસે આવેલ લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાને પણ યુવાનો દ્વારા પુષ્પમાળા અર્પણ કરાઈ હતી. યુવાનો દ્વારા શિનોરના સેકન્ડ પીએસઆઈ એચપી મકવાણા તેમજ સાધલી આઉટલેટ પોસ્ટના જમાદાર વરદાજીનું પુષ્પગુચ્છ આપીને સન્માન કરવામાં આવ્યું હતું. સાધલી બસ સ્ટેન્ડ પાસે આવેલ લાઇબ્રેરીની બાજુમાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા મૂકવાના સ્થળે સાધલીના વડીલોના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. Reporter Rahul Prajapati, S D news Gujarati, Sadhli, Shinor.
જય ભીમ, નમો બુદ્ધાય. આજ રોજ એકસો ચોત્રીસમી બાબા સાહેબ આંબેડકરની જન્મ જયંતિ નિમિત્તે સાધલી મુકામે ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું અને આજ રોજ સાધલી બસ સ્ટેન્ડ પર બાબા સાહેબની પ્રતિમાનું નિર્માણ કરવા માટે અમે આજે આ જગ્યા પર ખાતમુહૂર્ત કર્યું છે. અને એક અનોખી રસમ કે જે વર્ષોથી અમારા બાપ દાદાઓ જે ગુલામીમાં હતા, અમારા ગળામાં કોડિયું હતું, અમારી પાછળ જે ઝાડુ હતું, એ ઝાડુ અને કોડિયું આજે અમે આ દફનાવી અને ઉપર અમારા પરમ પિતા પરમેશ્વર, અમારા ભગવાન બાબા સાહેબ ડોક્ટર આંબેડકરની પ્રતિમાનું નિર્માણ કરવાના છે. આજ રોજ આજુબાજુ ગામના લોકો, વડોદરાથી આવેલા, અમદાવાદથી આવેલા અને સુરતથી આવેલા તમામ લોકો આ રેલીમાં જોડાયા છે અને બાબા સાહેબ આંબેડકરના ગુણગાન ગાયા છે. આજ રોજ ઐતિહાસિક દિવસ છે કે અમારો સમાજ, કચડાયેલો સમાજ, ગમે તેવા હોદ્દા પર હોય પણ એમની કોઈ દરકાર લેતું નથી હોતું. એટલે આજનો એક કાર્યક્રમ અમે એવો રાખ્યો હતો કે અમારા સમાજના વડીલો, અમારા સમાજના વડીલો આ ખાતમુહૂર્ત કરશે. આ ખાતમુહૂર્ત કરવા માટે કોઈ રાજકીય નેતાને અહીંયા આમંત્રિત કરવામાં નથી આવ્યા. મુખ્ય કારણ છે કે એ લોકો માત્ર ને માત્ર સારા કામોમાં જ જતા હોય છે, એટલે અમે એમને તુસ્કાર્યા છે અને અમે અમારા સમાજના જે વડીલો છે એમને માન સન્માન આપીને આ જગ્યા પર લાવી અને અહીંયા ખાતમુહૂર્ત કરાયું છે. બીજો એક અમારો કાર્યક્રમ એવો છે કે આજ રોજ જે અમારા સમાજના નિવૃત્ત અધિકારીઓ છે તેમનું પણ અમે એક સન્માનનો કાર્યક્રમ રાખેલો છે અને ત્યારબાદ રાત્રે ભીમ ડાયરાનું આયોજન કરેલું છે. આજુબાજુથી ગામોના લોકો આવી અને બાબા સાહેબ આંબેડકરની જન્મ જયંતિ જે ઉજવવા માટે હરખભેર આવી અને જે આનંદ લૂંટો છે એ બદલ એ સૌનો અમે આભાર વ્યક્ત કરીએ છીએ. જય ભીમ, નમો બુદ્ધાય.